આમ આદમી પાર્ટીની સભા યોજાય તે પહેલા જ પોલીસ પર પથ્થરમારો થતા ખળભળાટ મચી જવા પામે છે અને પોલીસ ઈજાગ્રસ્ત પણ થાય છે, પોલીસના વાહનોને નુકસાન પણ થાય છે. અને હવે આ મામલે Raju Karpada નું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે કેટલાક લોકો આ ટોળામાં આવી જાય છે અને પોલીસ સામેથી આવે છે અને ષડયંત્રથી આ ઘટના બની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીએ મહાપંચાયતની જાહેરાત કરી હતી, હળદર ગામમાં ખેડૂતો એકત્રિત થયા હતા, Raju Karpada ત્યાં પહોંચ્યા હતા. એકાએક પરિસ્થિતિ બેકાબુ બને છે, પોલીસ પર હુમલો થાય છે, પથ્થરમારો થાય છે, ટીયર ગેસના સેલ પણ છોડાય છે અને પોલીસ લાઠીચાર્જ પણ કરે છે. અને હવે આ મામલે Raju Karpada નું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે આ ટોળામાં કેટલાક લોકો મોઢે રૂમાલ બાંધીને આવે છે અને પોલીસની ગાડી પણ તે જ સમયે સામેથી આવે છે અને તેમણે આ સમગ્ર ઘટનાને ષડયંત્ર ગણાવતા પ્રતિક્રિયા આપી છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ દિવસ સુધી ચેરમેનને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી બોટાદથી 5 કિલોમીટરની દૂરી પર આવેલ હળદળ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હળદળ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હળદળ ગામ, બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું.
આમ બોટાદમાં જે પ્રકારે પોલીસ પર હુમલો થયો છે અને આમ આદમી પાર્ટીની આ મહાપંચાયત હતી તે મામલે ખળભળાટ મચી જવા પામ્યો છે. પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ આદર્યો છે અને અનેક આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર આરોપી બને તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.